ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ડાંગ દરબારનો શુભારંભ થયો છે. હોળીના ઉત્સવ દરમિયાન પરંપરાગત યોજાતો ડાંગ દરબાર આજે પણ અકબંધ રહ્યો છે. ત્યારે આવો જોઈએ ડાંગ દરબારની વિશેષતાનો અહેવાલ. ડાંગ દરબાર એક મેળો છે, જેનું આયોજન ગુજરાતના ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવામાં હોળીના ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. ડાંગ દરબારમાં સરકાર દ્વારા 5 જૂના ડાંગ દરબારોને સિરપાવ એટલે કે સમિયાણું આપવામાં આવે છે. ડાંગ વિસ્તારમાં પરંપરાગત રીતે યોજાતા ડાંગ દરબારમાં આદિવાસી લોકો પોતાના નૃત્ય અને સંગીત રજૂ કરી અને એક ઉત્સવના રૂપમાં તેને ઉજવે છે. ત્યારે આજે ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ડાંગ દરબાર પર્વનો શુભારંભ થયો છે. ડાંગ દરબાર 3 દિવસીય વાર્ષિક સાંસ્કૃતિક તહેવાર હોળીની સાથે ઉજવવામાં આવે છે. આદિવાસી નૃત્યો આ ઉત્સવ મેળાનું મુખ્ય આકર્ષણ છે. ડાંગ દરબારના ઉદ્ઘાટન કાર્યક્રમ પૂર્વે ડાંગ જિલ્લાની ઐતિહાસિક પ્રણાલી અનુસાર ડાંગના રાજવીઓની જિલ્લા સેવા સદન ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી અને નગરના મુખ્ય માર્ગો પર આ શોભાયાત્રા ફરી હતી. આ શોભાયાત્રામાં શણગારેલી બગીઓમાં રાજવીઓની સવારી હતી. આદિવાસી લોક સંસ્કૃતિને ઉજાગર કરતા નૃત્યોની રમઝટ અને આદિવાસી સંસ્કૃતિના લોકવાયકાઓની અને વાદ્યોની સુરાવલીઓ વચ્ચે આ કાર્યક્રમનું આયોજન એક પોતાની સંસ્કૃતિ અને ગરિમાને આંબે છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 20 માર્ચથી 24 માર્ચ સુધી આહવા ખાતે ડાંગ દરબારનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ આયોજનમાં આપણે મોડેલ કોડ ઓફ કન્ડક્ટ આચારસંહિતા જે અમલમાં છે એનું ધ્યાન રાખીને કોઈ ચૂંટણીલક્ષી કે એવા પ્રચારો કે કાર્યવાહી ના થાય એના માટે બી જિલ્લા વહીવટીતંત્ર સૌ પ્રથમ તો સજ્જ છે. આની સાથે સાથે તમામ જાતનું આયોજન કરવામાં આવ્યું છે. ટ્રાફિક નિયમનથી માંડીને પાર્કિંગ વ્યવસ્થા છે, હેલ્થની ટીમો આપણી એક્ટિવ છે. 5 દિવસ માટે પૂરતું પાણી અને સ્વચ્છતા જાળવવા માટે પણ જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. આની સાથે સાથે કોઈ બી કાયદા વ્યવસ્થા, લો એન્ડ ઓર્ડરનું અને કોઈ એવો પ્રશ્ન ના બને એના માટે બી એડિશનલ એસઆરપીએફની ટીમો બી આપણે બહારથી અહીંયા મંગાવેલી છે અને અહીંયા સ્ટેશન છે. કલાકારો લગભગ 10થી વધારે રાજ્યોથી આપણે અહીંયા એમનું કૃતિઓનું આયોજન કરવામાં આવેલું છે. સમગ્ર 4 દિવસ દરમિયાન આપણે 50થી વધારે કૃતિઓનું અહીંયા પ્રદર્શન કરવામાં આવવાનું છે.
ડાંગ જિલ્લાના વાસુના સ્ટેટના રાજવી ધનરાજસિંહ, અમારા ડાંગ જિલ્લાના 5 રાજાઓ, 9 નાયકો અને 769 ભાઈબંધો છે. આજે 1842-43થી અમારો ડાંગ દરબાર એ વંશપરાગત થાય છે. આજે અમારા પૂર્વજો એ બ્રિટિશરોને જંગલમાં ઘૂસવા દીધા નથી, એમની સાથે યુદ્ધ કર્યું અને આ એમના મોભાથી આજ અમારો ડાંગ દરબાર થાય છે અને અમે ફેટા બાંધી અને અહીંયા ડાંગ દરબારમાં આવીએ છીએ એમના પુણ્યાઈથી. બાકી બધું ડાંગ જિલ્લાના જંગલ સાથે અમારો નાતો છે. આજે પ્રજાને મારો આટલી જ આવાહન છે કે ડાંગ જિલ્લાનો જંગલ એટલે એટીએમ છે, એટીએમ મશીન છે. જ્યારે પણ જરૂર પડે ત્યારે જંગલમાં જઈ અને એક વાંસ જોઈએ કે એક દાંડો જોઈએ તો એ જંગલમાંથી મળી રહે છે. ઘર વપરાશ માટે જંગલ ઉપયોગી છે. એટલે મારે તો મારી પ્રજાને આટલું જ આવાહન કરું છું કે ડાંગ જિલ્લામાં વારંવાર દવ લાગે છે, એ દવ પણ વિઝાવવા જોઈએ અને બાકી બધી જંગલમાં જે થતી ચોરીઓ એ પણ પ્રજાની એ જવાબદારીમાં આવે છે. જે તે ડિપાર્ટમેન્ટના અધિકારીઓ જેને તેની જગ્યા પર બરાબર છે, પણ પ્રજામાં કમજોરી છે, એ પ્રજા કમજોરી ખંખેરી નાખે અને જંગલ તરફ વળે અને જંગલને બચાવે એમાં જ છે. તો એ સરકારની પણ પ્રોપર્ટી છે, ડાંગના આદિવાસીની પણ અબજોની સંપત્તિ છે. એ અબજોની સંપત્તિ આજે નુકસાન થાય છે એ બરાબર નથી અને એમાં ચિંતા જેવો વિષય છે કે ડાંગનો જંગલ અમે અને પ્રજા સાથે મળીને બચાવશું એવી અપેક્ષા પ્રજા પાસે રાખું છું.
Hemant Hadas, S24 News, Saputara.